ચાલો ખેડૂત મિત્રો, જય ભારત, જય કિસાન. આ છે અમારે મરચી સાન્યા છે, 25 દિવસ થઈ ગયા છે. તો આમાં કુકડ ન આવવા દેવા હાટું આવડી આ તમને ડિસ્પ્લે માથે આપેલા છે ફોટા, એ આવડી દવા છાંટવી. તે સિવાયમાં કોઈ પણને રોગ આવે તો મને કોમેન્ટ કરી તમારો નંબર આપજો, હું કોન્ટેક્ટ કરીશ. આપણે પોર મરચી હતી, એમાં ક્યાંય કુકડ આવી નથી, તો હું તમને ડિસ્પ્લે માથે પોરના મરચાંની તમને ફોટા આપું છું. ક્યાંય પણ કુકડ આવી નથી તો મને કોન્ટેક્ટ જરાક કરજો. હવે ભાઈને કુકડ આવે તે ડિસ્પ્લે માથે નંબર આપજો તમારો, હું તમને કોન્ટેક્ટ કરીશ, દવા સીંધીશ તો કુકડ તમારે નહીં આવે. જય ભારત, જય કિસાન. સબસ્ક્રાઈબર કરી લેજો બધાય અને અવનવી વિડીયોના આવતા રહેશે મરચીના.